વડોદરા કપુરાઈ ચોકડી ખાતે દેવાશય ગ્રુપનું વડોદરાવાસીઓ માટે નવું નજરાણું એટલે દેવાશય વેરોનિકા સાઇટનું લોન્ચ કરવામાં આવી છે. વડોદરાનો વિકાસ વેગવંતુ બનાવવા તંત્ર દ્વારા અથાક મહેનત થઈ રહી છે, ત્યારે વડોદરાના માનીતા અને જાણીતા રિયલ એસ્ટેટ ગ્રુપ દેવાશય ગ્રુપ દ્વારા વડોદરા શહેરના કપુરાઈ ચોકડી ખાતે અદ્યતન સુવિધા સાથે દેવાશય વેરોનિકા સાઇટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અપર મિડલ ક્લાસને પોષાય એવા ભાવમાં ડુપ્લેક્સ મકાનની સ્કીમનું લોન્ચિંગ કરવામાં આવ્યું. પાંસઠ લાખથી શરૂ થનાર આ ડુપ્લેક્સમાં અનેકો સુવિધાઓ પણ મૂકવામાં આવી છે, જેમાં દરેક ડુપ્લેક્સમાં ભૂકંપ જેવી આપદામાં નુકસાન ન થાય તે માટે આરસીસી સ્ટ્રક્ચર, ફ્લોરિંગમાં વિટ્રીફાઈડ ટાઇલ્સ, કોપર વાયરિંગ સાથે ક્વોલિટીવાળું electrification, designer washroom, smooth plaster, કિચનમાં ગ્રેનાઇટ કાઉન્ટર તથા સ્ટેનલેસ સ્ટીલના ડોર વિન્ડો, લેવલ વોલ્સ, ઘરના દરવાજાઓ, ખિડકીઓના સ્ટાઇલિશ લુક જેવી સુવિધાઓ ડુપ્લેક્સમાં ઉપલબ્ધ છે. જ્યારે સોસાયટીમાં ક્લબ હાઉસમાં game zone, gymnasium, banquet hall, સોસાયટીમાં આવતાની સાથે જ ભવ્ય એન્ટ્રન્સ ગેટ, કોમન એરિયામાં C C T V surveillance, security cabin, rain water harvesting, street light, E V charging points, underground cabling, video door phone, સોસાયટીના કોમન કેમ્પસમાં મ્યુઝિક સિસ્ટમ, અત્યાધુનિક સુવિધા સાથે સજ્જ છે દેવાશય વેરોનિકા. દેવાશય ગ્રુપ દ્વારા સ્પેશિયલ ઓફર પણ લોન્ચ કરવામાં આવી છે, જેમાં ડાઉન પેમેન્ટ પર છ ટકા વાર્ષિક વ્યાજ પઝેશન સુધી રહેશે. આ ઓફર ફક્ત પચીસ ફેબ્રુઆરી સુધી જ ઉપલબ્ધ રહેશે. વડોદરા કપુરાઈ ચોકડી ખાતે દેવાશય ગ્રુપનું વડોદરાવાસીઓ માટે નવું નજરાણું એટલે દેવાશય વેરોનિકા સાઇટના લોન્ચિંગમાં ગાયત્રી ઉપાસક પરમ પૂજ્ય હર્ષદ બાપા, ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, દેવાશય ગ્રુપના ડાયરેક્ટર આશય શાહ, વિરેન્દ્ર વાસિયા તથા ગ્રુપના અન્ય પદાધિકારીઓ તથા પરિવારજનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરના પૂર્વ વિસ્તારને એમાં પણ ડભોઈ રોડ પર કપુરાઈ ખાતે આજે દેવાશય ડુપ્લેક્સનું ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે. ડભોઈ રોડ હવે ખૂબ જ ઝડપે પ્રગતિ કરી રહ્યો છે અને એમાં આ નવો દેવાશય દ્વારા આગવું પીછું ઉમેરાશે. હું એમને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને ઉત્તરોત્તર આ ગ્રુપ પ્રગતિ કરે અને બિલ્ડર ગ્રુપમાં એક નવું સ્થાન વડોદરા શહેરમાં ઊભું કરે એવી એમની પાસે અપેક્ષા રાખું છું. અને ખાસ કરીને ડભોઈ રોડનો વિકાસ થાય એ અત્યારે તાતી જરૂરિયાત છે. ડભોઈના ધારાસભ્ય તરીકે એવી અપેક્ષા હું પણ રાખું છું અને એમાં દેવાશય ગ્રુપ દ્વારા જે ડુપ્લેક્સનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે એમને અભિનંદન અને શુભેચ્છા.
આજે દેવાશય વેરોનિકાનું સાઇટનું ઓપનિંગ છે.
જે હિતેશભાઈ છે, એમનું આખું ગ્રુપ છે, એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે જ એક કપુરાઈમાં એક નવું નજરાનું, ખૂબ વિકાસ થઈ રહ્યો છે વડોદરામાં. ચારે કોરે જ્યારે વિકાસ થતો હોય, દરેક ગામડાઓ પણ હવે મેઇન શહેરમાં આવવા લાગ્યા છે, ત્યારે કપુરાઈમાં પણ વસ્તી વધી રહી છે અને સાથે સાથે લક્ઝરિયસ ફ્લેટ્સની પણ ડિમાન્ડ વધતી હોય ત્યારે ખૂબ ખૂબ શુભેચ્છા છે આખા ગ્રુપને. સાથે આ વિસ્તારમાં જે લોકો રહેવા આવવાના છે એમને પણ શુભેચ્છા છે કે ખૂબ સારી રીતે જે ફ્લેટ્સમાં જે સુવિધાઓ હોવી જોઈએ એ સુવિધાયુક્ત આ ફ્લેટ્સ એ લોકોને મળવાના છે.
આજે દેવાશય વેરોનિકા, દેવાશય ગ્રુપ આ એક નવું સોપાન લાવી રહ્યું છે કપુરાઈ વિસ્તારમાં. દેવાશય ગ્રુપ દેવાશયના નામથી બે હજાર દસથી કાર્યરત છે. આમ ત્રીસ વર્ષથી જે ભાગીદારો જોડાયેલા છે તે કાર્યરત છે. તો દરેક પોતાની એક એક્સપર્ટીઝ લઈ અને વડોદરાની જનતાને કંઈક આગવું આપી શકે એના માટે આ સોપાન લઈને આવ્યું છે. આ વિસ્તારની સૌથી સારી, વન ઓફ the best એમિનિટીઝવાળી, one of the best એલિવેશનવાળી scheme છે. છતાં પણ આજે અમે એક નવી ઓફર લઈને આવ્યા છે કે ડાઉન પેમેન્ટ પર છ ટકા વાર્ષિક વ્યાજ પોઝેશન સુધીને આપવામાં આવશે. તો વડોદરાની જનતાને, વડોદરાના દરેક નાગરિકને એવી અપીલ છે કે એક વખત અવશ્ય વિઝિટ કરો, જેથી કરીને તમને તમારા સપનાનું ઘર અફોર્ડેબલ કિંમતે અને તમારા ફાયદામાં તમને મળી શકે.
શું શું એમેનિટીઝ અત્યારે આપવામાં આવી છે?
સ્વિમિંગ પુલ છે, જીમ છે, ક્લબ હાઉસ છે, આપણે શું કહેવાય, ગેટેડ કમ્યુનિટી છે. આખી કમ્યુનિટીમાં twenty four seven music system આપવામાં આવે છે, જેથી કરીને એક આહલાદક વાતાવરણ અહીં સર્જાઈ શકે.
લેન્ડમાર્ક બનવા માટેની શું સુવિધા છે? જે લેન્ડમાર્ક
એક તો ચોવીસ મીટરના મેઇન ટીપી રોડ પર છે આ સ્કીમ. એરિયાનું સારામાં સારું એલિવેશન છે. આ આખા સમગ્ર કપુરાઈ વિસ્તારમાં બહુ જૂજ સ્કીમ હશે, કદાચ નહિવત પ્રમાણમાં હશે, જે સ્વિમિંગ પુલ અને આટલી એમ્યુનિટીઝ સાથે આવી રહી છે અને એ પણ આ કિંમતમાં. માત્ર પાસઠ લાખથી અહીં ડુપ્લેક્સની શરૂઆત થાય છે, જેથી કરીને આ એક અલગ રીતે ઉભરી આવશે.
નજીકમાં શું શું અહીંયા જોવા મળે, માર્કેટ છે?
તમે એવું સમજો, કપુરાઈથી માત્ર બસો ચારસો મીટરના ડિસ્ટન્સ પર આવેલી છે કપુરાઈ ચોકડીથી આ સ્કીમ, જેથી કરીને વડોદરા સિટીથી ખૂબ જ નજીક છે, નેશનલ હાઈવેથી ખૂબ જ નજીક છે. અહીં સ્કૂલ, હોસ્પિટલ, કોલેજીસ બધું જ ખૂબ જ નજીક તમને મળી રહેશે.
ફ્યુચર અપ્રેઝલ વેલ્યુ કેવું?
ફ્યુચરની અપ્રાઇઝલ વેલ્યુ તો બહુ જ સારી છે, કારણ કે કોર્પોરેશન લિમિટમાં છે, એટલે ડ્રેનેજ પાણીની સુવિધા મળશે. ચોવીસ મીટરનો ટીપી રોડ છે અને હાઈવેથી માત્ર દસ મિનિટના વોકિંગ ડિસ્ટન્સ પર છે, જેથી કરીને બધી જ સુવિધા મળી રહેશે. મારું નામ આશય શાહ છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.